Soch News, एक नई सोच के साथ।
માંડલ નગર અને પંથકમાં ગુરુપૂર્ણિમાની ઉલ્લાસભેર ઉજવણી. ગુરુદ્વારા ઉપર સવારથી જ શિષ્યવૃંદો ઉમટ્યા. ગુરુપૂજન, ભજન, ભોજન સહિતના કાર્યક્રમો. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. ગુ શબ્દનો અર્થ અંધકાર અને રૂનો અર્થ પ્રકાશ થાય છે, એટલે કે આપણા જીવનના અંધકારરૂપી અજ્ઞાનનો નષ્ટ કરી બ્રહ્મરૂપ સ્વરૂપે પ્રકાશ પાથરે તેનું નામ સદગુરુ છે. કોઈ કવિએ કહ્યું છે કે જન્મ તો માં જ આપે છે, પણ એને પીર થવું હોય તો ગુરુ પાસે જ જવું પડે. અષાઢ માસની પૂનમ વર્ષની મોટી પૂનમ છે, જેને ગુરુ પૂનમ તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ સમગ્ર દેશ અને રાજ્યભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અમદાવાદ જિલ્લાના માંડલ અને દેત્રોજ પંથકમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી ઉલ્લાસભેર કરાઈ હતી. માંડલ નગરમાં આવેલ બ્રહ્મલીન રામાનંદ સરસ્વતી આશ્રમ ખાતે પૂજ્ય સ્વામીજી મહારાજની પ્રતિમાનું પૂજન કરાયું હતું. ત્યારબાદ મહાઆરતી અને પ્રસાદ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત છસો વર્ષ જૂનું અતિ પૌરાણિક મોટા રામજી મંદિર ખાતે એક હજાર આઠ મહામંડલેશ્વર રામેશ્વર દાસજી મહારાજની પાવન નિશ્રામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સવારે સાત વાગ્યાથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજા અર્ચના, મહાઆરતી અને ગુરુપૂજન, મંત્ર દીક્ષા અને મંત્રમાલા અને ભોજન પ્રસાદ સહિતનો કાર્યક્રમ યોજાયો હતો. માંડલના શ્રી સદગુરુ સાધના કેન્દ્ર દત્તાત્રેય ભગવાનની જગ્યામાં આનંદનાથ અવધૂત ધૂણા ઉપર મહેન્દ્રભાઈ રાવલના સાનિધ્યમાં તેમજ નજીકના કડવાસણ ઝાલાસર જાડીની પૂજ્ય મહેશ્વરીપુરી રિપીટ તેમજ નજીકના કડવાસણ ઝાલાસર જાડીની પૂજ્ય મહેશપુરી બાપુની નિશ્રામાં શેરબાલા હનુમાનજી મંદિર ખાતે પૂજ્ય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજીના સાનિધ્યમાં નાયકપુર પૂજ્ય રાજગીરી બાપુનો આશ્રમની જગ્યામાં તેમજ તાલુકાના તમામ રામજી મંદિરમાં ગુરુ પૂર્ણિમાની હર્ષોલ્લાસથી ઉજવણી કરાઈ હતી. આ ઉપરાંત દેત્રોજના અશોકનગર પૂજ્ય માતાશ્રી કનકેશ્વરી દેવીજી આશ્રમ, ગીતાપુર દેવપુરી બાપુની જગ્યા દેત્રોજ, છનિયાર દેકાવાડા આનંદ આશ્રમ તેમજ સમગ્ર ચુવાડ પંથકમાં રબારી સમાજના ધર્મગુરુ ગાદી જગ્યાઓમાં પણ ગુરુપૂજનો, ભજન, ભોજન, રાત્રિ સંતવાણી સહિતના આયોજનો કરાયા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.
શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે.
આજે વ્યાસ પૂર્ણિમાનો પરમ પાવન અવસર છે, જેને ગુરુ પૂર્ણિમાના નામથી પણ ઉજવવામાં આવે છે. વ્યાસજીના આપણા ઉપર ખૂબ મોટા ઉપકાર છે, એમના તરફ કૃતજ્ઞતા ભાવ વ્યક્ત કરવાનો આ દિવસ છે. આપણા જીવનમાં જેના થકી આપણને દિવ્યતા પ્રાપ્ત થઈ છે એવા ગુરુજનોની વંદનાનો આ દિવસ છે. આજ સમગ્ર ભારતભરમાં અનેક જગ્યાઓએ શ્રદ્ધા જ્યાં જ્યાં જેની છે ત્યાં ત્યાં પોતાના ગુરુની વંદના કરવા માટે ભક્તો ભક્તોની ભારે ભીડ ઉમટે છે. દરેક સંતો દ્વારા સનાતન ધર્મની રક્ષા માટેના અને પ્રેમ, સત્ય અને કરુણાના સંદેશ અપાય છે. આજ વિરમગામ પંથકમાં પણ સ્વામી રામાનંદ સરસ્વતી આશ્રમમાં પણ ગુરુપૂજનનો કાર્યક્રમ થયો છે. કાકી બાપુની સ્થાપિત પંચમુખી હનુમાનજી આશ્રમમાં પણ થયો છે. રામમોલ મંદિર, ચાડીની જગ્યા, એવી આ પંથકની અનેક પાવન જગ્યાઓ ગીતાપુર આદિમાં પણ ગુરુપૂજનના ઉત્સવ ઉજવાયા છે. એ જ અનુસાર સ્વામી રામાનંદ સરસ્વતીને જ એવી સ્પર્શથી પાવન થયેલી ભૂમિ શહેર અને શહેર પાટિયામાં બાલા હનુમાનજી સેવા સંસ્થાનમાં પણ ગુરુપૂજનનો સુંદર કાર્યક્રમ અહીંયા આગળ પણ રાખવામાં આવેલ. ભક્તોએ ખૂબ શ્રદ્ધા અને ભક્તિ સાથે આમાં ભાગ લીધેલ. અહીંયા આગળ મુખ્યત્વે ગૌરી પૂજનનો કાર્યક્રમ થયો, વેદ પૂજન થયું, સાથે સાથે ગુરુપૂજનમાં બ્રહ્મચૈતન્યની મહારાજ સાહેબની સમાધિ સ્થળ જે છે એ સમાધિ સ્થળની પૂજા આદિ કરાઈ. આજે વ્યાસ પૂર્ણિમાના પાવન અવસરે અમે પણ આજે જે સંદેશ આપ્યો છે એમાં સંતોની પ્રસાદીના રૂપમાં મેં કહ્યું છે કે ભગવાનના ચાર અંગમાંથી ચાર વર્ણની જે ઉત્પત્તિ થઈ છે અનુસાર આપણે પણ બ્રાહ્મણથી મુખ બનીએ, ભુજાઓથી ક્ષત્રિય બનીએ, ઉદરથી વૈશ્ય બનીએ અને ચરણથી આપણે શૂદ્ર બનીએ. આપણા એક જ આ શરીરમાં ચારેય વર્ણ જે છે એ પ્રમાણે શાસ્ત્ર સાથેના જીવનને અપનાવીએ તો આપણું જીવન પણ સુંદર બને. પ્રભુ પ્રાપ્તિ અને સત્યની ખોજ સિવાય માનવ જીવનનું બીજું કોઈ ધ્યેય હોવું જોઈએ નહીં. અને સનાતન ધર્મની રક્ષા માટેનો સંદેશ અપાયો છે. સૌ હિન્દુ હિન્દુ એક થાય અને હિન્દુત્વના વિચાર સાથે બધા ચાલે, કારણ કે હિન્દુત્વનો વિચાર પૂરા રાષ્ટ્રને માટે નહીં પણ પૂરા વિશ્વને માટે અતિ કલ્યાણકારી છે. એવો સંદેશ પણ આજે અપાયો છે. સૌનું ભગવાન કલ્યાણ કરે અને વ્યાસ વિચારથી આ જગતનું કલ્યાણ થાય એવી ભાવના સહ Soch News, Sandesh news, B M news બધા જ મીડિયાના જે કોઈ ક્ષેત્રમાં જ્યાં છે, પિયુષભાઈ ગજ્જરની જી ટીવી હોય કે જે હોય, બધા જ અને બધા જેટલા મીડિયાના બધા જ જે છે એમને પણ આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે શુદ્ધ પત્રકારત્વ એમનું પણ થાય એવી પરમાત્માને પ્રાર્થના.
B M. આજનો દિવસ એટલે ગુરુને વંદન કરવા. ગુરુ એટલે ગુ એટલે અંધકાર અને રૂ અને પ્રકાશમાં લઈ જનાર એવા આ મહાન પર્વની આજે કડવાસણ ઝાડી જે અતિ પ્રાચીન જેને કહેવામાં આવે છે કે અહીંના જે મહંત દેવપુરીજી બાપુ જ્યારે અહીંયા થઈ ગયા ત્યારે અહીંયા એક ભવ્ય પ્રસંગનું નિર્માણ થયેલું. એ પ્રસંગે ઘી ખૂટતા અહીંયા બાજુમાં એક પુરાણી વાવ આવેલી છે, એમાંથી બાપુએ એમાંથી ઘી લેવાનું કહેલ અને ફરી એ પ્રસંગ પૂર્ણ થાય એટલે એ ઝાડીની એ જગ્યામાં એ વાવ છે ત્યાં એ ફરી એ ઘી નાખી આપવું એવી એક જોરદાર એક દંતકથા નહીં પણ એક સત્ય ઘટના એ બની ગયેલી છે. આ કડવાસણ ઝાડી જે અતિ પ્રાચીન જગ્યા છે અને સાત ગામો આજુબાજુના ગુરુગાદી તરીકે માને છે અને અહીંયા દર ગુરુ પૂનમે અને આવા કંઈક ધાર્મિક પ્રસંગોએ જબરજસ્ત માનવ મેદની પણ અહીંયા હોય છે અને આ જગ્યાનું મહત્ત્વ આજુબાજુના એરિયામાં ખૂબ જ મહત્ત્વ છે અને આજુબાજુના લોકો અહીંયા આ પ્રસંગે સરસ મજાનો ભોજન પ્રસાદ બાપુ તરફથી જે રાખવામાં આવે છે એ ભોજન પ્રસાદ પણ લેશે અને ખૂબ ખૂબ પોતે દર્શન કરી અને પોતાના જીવનનો ધન્યતાનો પોતે અહીંયા અનુભવ કરે છે.
જય સિયારામ. મારું નામ વ્યાસ રાકેશ દલસુખભાઈ, સ્વામીજી આશ્રમમાં મંત્રી તરીકે હું કામ કરી રહ્યો છું. તો આજે ગુરુ પૂર્ણિમા આખા દુનિયાની અંદર ગુરુ પૂજન થઈ રહ્યું છે, એવું જ પૂજન આપણા માંડલમાં પૂજ્ય સ્વામીજીના આશ્રમમાં ધામધૂમથી ગુરુપૂજન ઉજવાઈ. દરેક ગામના ભક્તો, આજુબાજુના ગામડાના ભક્તો માંડલમાં આવી સ્વામીજીનું પૂજન કરી, ધૂન પ્રાર્થના ભજન કરી, પ્રસાદ લઈ અને છૂટા પડ્યા. આજે ગુરુ પૂનમ અહીંયા અમે બપોરે બાર વાગે પૂરી કરીએ છીએ. જય સિયારામ.